નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક યુવા કિસાનને ત્યાં એક દવાનો આપણે ડેમો કરાયો હતો, અગ્રેશિયાની રિટોરવા અને ફર્નાસ કોમ્બી. એમને ખેતરમાં રીંગણી કરેલી છે અને રીંગણીમાં એમને શું પ્રોબ્લેમ હતો અને આ દવાના છંટકાવ પછી શું પરિણામ મળ્યું એના વિશે વાત કરીશું. તો ભાઈ, તમારું નામ પહેલાં બોલજો.
મારું નામ રાઠોડ રાકેશ કુમાર ઉદાભાઈ છે.
હા, ગામ?
અલવા આટા ગામ.
અને મોબાઈલ નંબર?
79841000981.
બરાબર. તો તમારે રીંગણીમાં શું પ્રોબ્લેમ હતો?
મારા રીંગણીમાં વાયરસ આવી ગયેલું.
વાયરસનો પ્રોબ્લેમ હતો, બરાબર છે.
ખેતર એવું થઈ ગયેલું.
બરાબર છે. તો
દવા છોટવાથી, આ દવા છોટવાથી એ ફરક પડ્યો, બધી રીંગણીઓ જેવી હતી એવી કમ્પ્લીટ થઈ ગઈ.
હા, હવે ખેતરની અંદર તમે લગભગ કેટલી બે પંપની લઈ ગયા હતા ને?
હા, બે પંપ લઈ
હા, બે પંપની લઈ ગયા હતા. એટલે બે પંપની અંદર એમને આ જે ત્રણ ચાસ છે એ સિવાયના આખા ખેતરની એમને એનો સ્પ્રે કર્યો અને આ જે બે ત્રણ ચાસ છે એ ત્રણ ચાસમાં એમને સ્પ્રે નથી કર્યો. તો એનું પરિણામ આપણે જોઈએ તો આ જે ત્રણ ચાસ છે એની અંદર તમે આ એના પત્તા જોઈ શકો છો રીંગણીના. છંટકાવની પહેલાં આખા ખેતરમાં આ રીતની જ રીંગણી હતી. લગભગ એમને 75થી 80% પ્લાન્ટ એવા જ હતા. અને આ ત્રણ ચાસ સિવાયના જે આ સ્પ્રે કરેલા છે, દવાનો સ્પ્રે કર્યા પછી આ રીંગણીનું રિઝલ્ટ છે. આ દવાનો છંટકાવ કરે લગભગ એમને 5થી 7 દિવસ થયું છે અને 5થી 7 દિવસની અંદર આટલું સરસ પરિણામ એમને જોવા મળ્યું છે. એમાં જે લિક્વિડમાં આવે છે વાયરસની એ છે અગ્રેસિયાની રિટોરવા, જેનું પ્રતિપંપ માપ છે 50 ml. અને બીજું એક સાથે એક પાવડર લેવામાં આવ્યો હતો, જે પાવડર હતો ફર્નાસ કોમ્બી, એ જે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટમાં આવે છે. એના છંટકાવ બાદ બહુ સરસ એવું પરિણામ જોવા મળ્યું છે ખેડૂતને.